જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું Avniba Parmar. સહકાર થકી ગૌરક્ષા, ગૌ માતાના વગડામાં તમારું સ્વાગત છે. હવે બહુ ટાઈમ પછી તમને અપડેટ આપી રહી છું ગૌશાળાની, અને હું લાઈવ જ કરવાની હતી. આ લાઈવ સમજીને, લાઈવ અપડેટ સમજીને કહેજો, નેટવર્ક ઇશ્યુના કારણે હું લાઈવ નથી કરી શકી, પણ વિડીયોના માધ્યમથી તમને ગૌશાળાની શું પરિસ્થિતિ છે, કેમ કે આગામી દિવસોમાં ખૂબ અતિ ભારે વરસાદનો સામનો કર્યો છે અને અમુક એવું નુકસાન પણ અમે ભોગવ્યું છે, જે ઠીક છે, અમે તમે વિડીયોમાં જોડાઈ રહેલો, અમે બતાવું છું. અને આ ગૌશાળા વિશે પહેલાં માહિતી આપી દઉં કે અમે બનાવી રહ્યા છીએ બીમાર, અપંગ, એસિડ એટેકથી પીડિત, અશક્ત ગૌમાતા, ગૌવંશ તમામ માટે એક ગૌશાળા, એક એમનું સ્થાન, એક એમનું ઘર, જ્યાં તેમની સારી રીતે દેખરેખ કરવામાં આવશે, સારવાર કરવામાં આવશે અને ભરણ પોષણ કરવામાં આવશે. અને હાલ આપણી પાસે 13 ગાયો છે, જેનું ભરણ પોષણ, જેની તમામ જવાબદારી આપણે હસ્તક છે. અને બીજું, આપણે છેલ્લા 6 મહિનાથી સતત આ કાર્યમાં ખૂબ મહેનત કરી રહ્યા છીએ, પણ 2-3 દિવસ પહેલાં અગાઉ જે ભારે વરસાદ સતત 5 દિવસ જે અહીંયા વરસ્યો છે, એનાથી ભારે નુકસાન અમારે ભોગવવું પડ્યું છે. પણ કંઈ વાંધો નહીં, અમે એ પણ ફરીથી સ્ટાર્ટ કરીશું અને ફરીથી કરીશું. પહેલાં તો પાછળ જે રસ્તો દેખાઈ રહ્યો છે, હું તમને બતાવું. આ જે રસ્તો છે ત્યાં અમે પૂરણ કરાવીને ઊંચો કરાવ્યો હતો, પણ અહીંયા બધું જેટલું બી પાણી ભરાયું હતું, બહુ જ પાણી ભરાયું હતું અને થોડોક ઢાળ જેવું છે, જેથી બધું પૂરણ, તાજું પૂરણ હતું એટલે પૂરણથી રસ્તો પણ ધોવાઈ ગયો છે. અને અહીંયા આગળ બહુ જ રસ્તો અંદર આવવા જેવું જ નહોતું. જે ટાઈમે વરસાદ પડી રહ્યો હતો ત્યાંથી અંદર નહોતું આવી શકાતું. આપણી ગૌશાળા છે જ્યાં આપણે બહાર નહોતા જઈ શકતા, અંદર નહોતું આવી શકાતું. હા, એટલું છે કે આપણી ગાયો સેફ હતી, આપણી ગાયો સેફ હતી અને ગાયોને કોઈ નુકસાન નથી થયું. હા, પણ જે કંઈ બી કામ આપણે કરાવ્યું હતું ત્યાં થોડું થોડું નુકસાન થયેલું છે. આપણું જગ્યા બહુ જ નીચાણવાળી હતી, આવી પરિસ્થિતિ થઈ જાત જો આપણે પૂરણ ના કરાયું હોત. પણ પૂરણમાં બી એવું થયું છે કે બધી માટી ધોવાઈ ધોવાઈને જતી રહી છે. સો આ છે આપણી ગૌશાળાની જગ્યા. તમને એ પણ બતાવી દઉં કે આ ગૌશાળા ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સરસવણી ગામ ખાતે બની રહી છે. હજી તો બહુ જ કામ બાકી છે. ચોમાસાના લીધે આપણે કામમાં થોડુંક વિરામ કર્યું હતું, પણ જ્યારે બી કોરું નીકળશે, બધું કમ્પ્લીટ સદ્ધર થઈ જશે, એ ટાઈમે આપણે ફરીથી કામ હાથમાં લઈશું.
સો તમને ખબર જ છે, આપણે બીમાર ગાયો, પહેલાં તો તમને ગાયો બતાવી દઉં, પછી પ્રોપર બધી જ અપડેટ આપી દઉં કે કેવી ગાયો છે, આપણે અહીંયા કેમ આટલી બધી મહેનત કરી રહ્યા છે, શું પરિસ્થિતિ છે એ પણ તમને બતાવી દઉં. આ છે જે આપણે ટેમ્પરરી એકદમ ટૂંક સમયની અંદર આ શેડ ઊભો કર્યો હતો આપણી ગાયો માટે, કારણ કે એ ખુલ્લામાં હતી. આ છે આપણું પરિવાર, સહકાર થકી ગૌરક્ષાનો પરિવાર છે અમારો. આ મારા ફેમિલી મેમ્બર્સ છે, મામા, શ્યામ, સુરભી. આ સુરભીનો પગ કપાયેલો છે, તમે જોઈ શકો છો. આ યમુના છે, એસિડ એટેકથી પીડિત અમારી ગૌ માતા. આ પણ એ જ રીતે પીડિત અમારી સરસ્વતી છે. આ ગૌરી છે. આ પેરાલિસિસથી પીડિત અમારી વૃંદા છે. આ પણ એસિડ એટેકથી પીડિત અમારી ગાય લક્ષ્મી છે, તમે જોઈ શકો છો. પછી એકદમ અશક્ત હાલતમાં અમે લઈને આવ્યા હતા એ અમારી લક્ષ્મી. એવી જ રીતે બધાની અલગ અલગ પોતપોતાની બીમારીઓ છે અને એમના માટે આપણે આવી ગૌશાળા બનાવી રહ્યા છે. અત્યારે અમને જગ્યા બહુ જ, કારણ કે બહુ જ કેસ આવી રહ્યા છે, અમને જગ્યા પણ બહુ ખૂટે છે. આમાં આ આપણા બધાની ગૌશાળા છે, આપણી ગૌશાળા છે અને આ સોશિયલ મીડિયા દ્વારા સંચાલિત છે. હું ખાલી ગ્રાઉન્ડ ઉપર મહેનત કરી રહી છું. જે કંઈ પણ સહયોગ છે મારા સોશિયલ મીડિયાના, મારા આઈડીના જેટલા પણ ભાઈઓ છે, મારા ગ્રુપના જેટલા ભાઈઓ બહેનો છે, એ જે જોડાયેલા છે, જે સહયોગ આપે છે, એમના થ્રુ હું કરી શકું છું. એટલે એમનો પણ હું દિલથી આભાર વ્યક્ત કરું છું. અને જો તમે આમાં સહયોગ કરવા ઈચ્છતા હોય, અમને કોઈ પણ રીતે ઘાસચારામાં કે ગાયો માટે કંઈ પણ તમે સહયોગ આપવા માગતા હોય કે શેડમાં કે મંદિર નિર્માણમાં, ગોડાઉનમાં કે અન્ય કોઈમાં બી તમે સહયોગ કરવા ઈચ્છતા હોય તો 9662620314 ઉપર મને વોટ્સઅપ દ્વારા, કોલ દ્વારા કે અહીંયા રૂબરૂ આવીને તમે મારી મુલાકાત પણ કરી શકો છો અને સહયોગ આપી શકો છો. અને 9662620314 ઉપર ગૂગલ પે, ફોનપે, પેટીએમ દ્વારા પણ સહયોગ કરી શકો છો. You so much. વિડીયોને વધુથી વધુ શેર કરજો, કોમેન્ટ કરીને જણાવજો હજી આની અંદર અમારે શું કરવાની જરૂર છે અને કઈ રીતે અમે ઓછા ખર્ચની અંદર વધારે સારી વસ્તુ કરી શકીએ, કારણ કે એક જીવને સાચવવું એક બહુ જવાબદારીનું કામ હોય છે. એટલે જવાબદારીમાં તમારા બધાની સહયોગની, સપોર્ટની ખૂબ જરૂર છે. So thank you so much. જય માતાજી, જય ગૌ માતા, જય ગોપાલ.